નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. તંત્રની સરાહનીય કામગીરી. બાલુંદ્રા નજીક બનાસ નદી પર ગંગા મૈયા મંદિરના મહાત્મા નદીની વચ્ચે ફસાતા તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. તંત્ર દ્વારા સ્થાનિક તરવૈયાની મદદથી મહાત્માને બહાર કાઢી એકસો આઠની મદદથી અમીરગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. અમીરગઢ તાલુકાના બાલુંદ્રા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી બંને કાંઠે વહેતા બાલુંદ્રા ગામ નજીક બનાસ નદીના બ્રિજ નજીક આવેલ ગંગા મૈયા મંદિરના મહાત્મા મધુસૂદનગીરી નદીમાંથી પસાર થતા હતા, ત્યારે તેમની તબિયત અચાનક બગડતા પાણીનો પ્રવાહ વધારે હોવાથી તેઓ નદીની અંદર ફસાઈ ગયા હતા. આ ઘટનાની જાણ બાલુંદ્રા ગામના સરપંચને થતાં તેઓએ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને જાણ કરી હતી. આ બાબતને ગંભીરતાથી લઈને તંત્રની ટીમ ઘટના સ્થળ પર તરત પહોંચી સ્થાનિક લોકોની મદદથી મહાત્માને ખભા પર બેસાડીને નદીની બહાર કાઢીને એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે અમીરગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્રએ ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટર હજુરસિંહ ચૌહાણ સાથે anchor Vanmali Thakor, Azad media live, Amirgadh.